બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને, ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો આદ પર્વમાં આજે સાંભળશો એકસો છપ્પનમું કડવું. એકસો પંચાવનમાં અર્જુન ઘેરાયેલો છે. ભગવાને યોદ્ધાઓને આદેશ આપ્યો છે અર્જુનને મારવા માટે, એટલે અર્જુનજીને ઓછું આવ્યું છે કે મારી કોણ શોધ લેશે એમ કરીને રડે છે કે આ તો દયા ભરેલા છે દયાળુ ભગવાન કૃષ્ણ. તો અર્જુનને પેટમાં ફાળ પડી ત્યાં સુધી આવ્યા. અને હવે જાણીએ આગળ એકસો છપ્પનમો કડવો. મારા ગદા ધારણ ગુણવાન રે ભાઈ આવો, મારી જતી રહી છે શાન, મારી જતી રહી છે સુધીને શાન રે ભાઈ આવો. યોગી કરી તમે વન વિશે કાઢ્યો, તીર્થયાત્રા કરી સારી રે પંપા સરોવરે પૂર્વના લેખે પરણ્યો અપ્સરા બેનારી રે ભાઈ આવો, મારા ગદાધારી ગુણવાન ભીમસેન આવો. ત્યાંથી હું આવ્યો દ્વારિકા નગરી, મળ્યા શરણ શરણ રે, વચને માધી મને લઈ ગયા ગામમાં, કરાવ્યું ભગીનીનું હરણ રે ભાઈ આવો રે, મારા ગદાધારી ગુણવાન રે ભાઈ આવો રે. હવે સામા શત્રુ થઈ ઊભા છે યાદવ પાસે મરાવવા રે, સૌને ઉશ્કેરી આયુધ જલાવ્યા ક્ષય મારો કરાવવા રે ભાઈ આવો, મારા ગદાધારી ગુણવાન રે ભાઈ આવો રે.
ભીડ વેળાના ભીમસેન ભાઈ, ભીડ વેળાના ભીમસેન ભાઈ, મુજને ત્રે આંસુની એલી રે. અને કવચમાં એક ઘેરાયો મારું નથી કોઈ બેલી રે ભાઈ આવો રે, મારા ગદાધારી ગુણવાન રે ભાઈ આવો રે. આજ જમ જેવા જાદવ ભાસ છે, ભય મુજ મનમાં થાય રે. સમડી સિંચાણા કારમાં બોલે, મન ધરતી તો ખાવા ધાય રે, મારા ગદાધારી ગુણવાન રે ભાઈ આવો રે, મારા ભીમસેન વૃકોંદર ભાઈ રે ભાઈ આવો રે. બાંધવ હોય તો દુખડાના બેલી, વિઘ્ન તમે નિવાર્યા રે. લાખા ભુવનની લાઈમાં લાગ્યા ત્યાંથી તમે ઉગાર્યા રે, મારા ભીમસેન વૃકોંદર ભાઈ રે વારે આવો રે, મારા ગદાધારી ભીમ ભાઈ વારે આવો રે. વનમાં રહ્યા ત્યાંથી દૈત્યોએ ચોર્યા, ત્યાંથી પણ તમે છોડાવ્યા રે. એક ચક્રામાં વિપ્રયુગાર્યો, નિત્યના છ જીવ બચાવ્યા રે ભાઈ આવો રે, મારા ગદાધારી ભીમ ભાઈ વારે આવો રે.
યુદ્ધ કરું પણ એકલો છું, નથી મારે રથનો આધાર રે. યુદ્ધ કરું પણ એકલો છું, નથી મારે રથનો આધાર રે. પાછો પડું નહીં પણ મુજ પાસે એક નથી હથિયાર રે. મારા ગદાધારી ભીમભાઈ વારે આવો રે. મા કુંતાના વીર, મા કુંતાના તન રે વારે આવો રે. હથિયાર વણ તમે બકરાક્ષસને બાહુબળથી અણ્યો રે. ત્યાંથી નીકળી આગળ જાતા મળ્યો ગાંધર્વ વર્ણિયો રે. એમ સાંભળતા સાંભળતા આવ્યા અભંગ રથ હથિયાર રે. મન વચન અંગાર કે આપ્યું છે ભયન વધારું લગાર રે. એમ સાંભળતા સાંભળી આવ્યા અભંગ રથ હથિયાર રે. મને વચન અંગાર કે આપ્યું છે ભયન ધરું લગાર રે. મારા ગદાધારી ભીમભાઈ વારે આવરે. અર્જુન ભીમને યાદ કરે છે કે મારા ગદાધારી ગુણવાન ભાઈ આવો, મારી જતી રહી છે સુધીને શાન ભાઈ આવો. યોગી કરીને તમે વનમાં કાઢ્યો મને. તીર્થયાત્રા ખૂબ સારી કરાઈ. પંપા સરોવરે પૂર્વના લેખે બે અપ્સરાઓ નારીઓ પરણ્યો. ત્યાંથી હું દ્વારિકા નગરીમાં આવ્યો. મને મળ્યા અસરના શરણ વચને બાંધીને મને લઈ ગયા ગામમાં કરાવ્યું એમની બહેનનું હરણ. હવે સામા શત્રુ થઈને ઊભા છે યાદવ પાસે મરાવવા, બધાને ઉશ્કેરી આયુધ જલાવ્યા છે મારો ક્ષય કરાવવા. હે મારા ગદાધારી વૃકોન્દ્ર ભીમસેન ભાઈ, મા સતીના બાળ વહારે આવો. ભીડ વેળાના ભીમસેન ભાઈ, મુજ નેત્રે આંસુની હેલી છે, મારી આંખમાં આંસુઓ છે. અનેક વચમાં એકલો ઘેરાયેલો છું, મારું કોઈ નથી. મારા બેલી, મારા ભીમસેન ભાઈ, તમે આવો ગદા લઈને મારી વારે ધાવો. એમ અર્જુન વિલાપ કરતો કરતો ભીમને કહે છે, આજ જમ જેવા યાદવ ભાસે છે, મારા મનમાં ભય ખૂબ થાય છે. કોરે મોરે સમડી સિંચાણા કારમાં ખૂબ ખતરનાક બોલે છે, મને ધરતી તો ખાવા આવે છે. મારા ભાઈ ભીમસેન આવો.
બાંધવ હોય તો તારા જેવા મારા દુખડાના બેલી વિઘ્ન વેળા વેળાએ તમે અમને નિવારેલા છે, ઉગારેલા છે. લાખા ભુવનની લાયમાં તમે ત્યાંથી ઉગાર્યા હતા અમને, અને વનમાં રહ્યા ત્યાં થઈ દૈત્યો અમને ચોરી ગયા હતા, ત્યાંથી પણ તમે છોડાવ્યા મારા વૃકોદર ભીમસેન ભાઈ. એક ચક્ર નગરીમાં તમે નિત્યના છ જીવ બચાવ્યા. યુદ્ધ કરું પણ એકલો છું, મારી પાસે રથનો આધાર નથી મારા ભીમસેન ભાઈ. વૃકોદર મારા ભીમસેન ભાઈ તમે આવો. પાછો પડું ના પણ મારી પાસે એક હથિયાર નથી. હથિયાર વગર તમે બકરાક્ષસને બાહુબળથી હણી નાખ્યો તો મારા ભીમસેન ભાઈ. ત્યાંથી નીકળીને આગળ જાતા જાતા ગાંધર્વ મળ્યો તો રણમાં. એમ સાંભળતા સાંભળતા ભીમને યાદ કરતા કરતા ગાંધર્વની વાત આવીને અભંગ રથ અને હથિયાર મને વચન અંગારકે આપ્યું છે, ભય ન ધારો લગાર. હવે મારા ભીમસેન ભાઈ જે વચન આપ્યું તો એ મને યાદ આવી ગયું છે, હવે ભય નહીં ધારું. હથિયાર સાંભળ્યા એટલે ધર્યું અંગારકનું ધ્યાન, વ્યાસ વલ્લભ મુખ ઉચરે કરતા હરતા ભગવાન. હવે મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ, ઓમ નમો નારાયણ. આગળ આપણે એકસો સત્તાવનમાં કડવામાં જોશું.